હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 12 આર્ટ્સમાં તત્વજ્ઞાન સબ્જેક્ટની અંદર આપણે પહેલું ચેપ્ટર જોઈએ છે, વિધાનના રૂપો અને તેના પ્રકારો. એમાં પાર્ટ 1 એટલે ભાગ 1 અપલોડ કરી દીધો છે, ના જોયો તો એકવાર જોઈ લેજો, કારણ કે એ આપણા ચેપ્ટરની પાયાની શરૂઆત છે. જો એ આવડશે તો આગળ વિડીયોની અંદર ખબર પડશે, નહીં તો ખબર પડશે નહીં. સૌથી પહેલાં આપણે આ ચેપ્ટર ભણતા હોઈએ ત્યારે આપણે સૌથી પહેલાં વિધાનના પ્રકારો કેટલા એના વિશે વાત કરવી પડે. વિધાનના પ્રકારો આગળના વિડીયોમાં સમજાવી દીધા છે, એકવાર ચેક કરી લેજો અને પછી આ વિડીયો જોજો તો તમને સ્ટેપ બાય સ્ટેપ ચેપ્ટરમાં ખબર પડશે. ચલો, વિધાનના પ્રકારો હતા 3: સાદું વિધાન, સંયુક્ત વિધાન અને જટિલ સંયુક્ત વિધાન. સાદું વિધાન એટલે જેમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ના થતો હોય તો તેને સાદું વિધાન કહેવાય. સંયુક્ત વિધાન એટલે જેમાં બેથી વધારે સાદા વિધાનોનો સમાવેશ થતો હોય તો તેને સંયુક્ત વિધાન કહેવાય. અને જટિલ સંયુક્ત વિધાનની વ્યાખ્યા તમારે હાલ તૈયાર કરવાની નથી, જ્યારે ટોપિકમાં આવે ત્યારે આપણે જોઈ લઈશું. પછી આપણે એવી કંઈક વાત કરી હતી કે સાદા વિધાનમાંથી સંયુક્ત વિધાનની રચના કરે તેને શું કહેવાય? તો તેને કહેવાય તાર્કિક કારકો અથવા તાર્કિક સંયોગીઓ. તાર્કિક કારકો કેટલા અને કયા કયા એ પણ મેં તમને કોઠો ભણાવી દીધો કે તાર્કિક કારકો 5: સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી અને નિષેધ. આ 5 તાર્કિક કારકો જો એ તમને નહીં આવડે તો એના ઉપર આધારિત બીજા 4 ચેપ્ટર તમને નહીં આવડે. એટલે વ્યવસ્થિત પહેલાં એ કોઠો તમે તૈયાર કરી દેજો અને પછી આગળના ચેપ્ટર તમે વ્યવસ્થિત ભણશો તો આવડશે. બાકી એ કોઠો નહીં આવડે તો ચેપ્ટરમાં કંઈ ખબર પડશે નહીં. ચલો, આટલો કોઠો ભણી દીધા પછી આગળનો આપણો એક ટોપિક છે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી. હવે વિદ્યાર્થીઓ, જ્યારે તમારા પેપરની પેટર્ન બદલાઈ ગઈ છે તો હું તમને એક વાત કરું કે આ જે પ્રશ્ન છે એ પરીક્ષામાં તમારા બોર્ડની એક્ઝામમાં વિભાગ ઈમાં આ પ્રશ્ન 5 માર્ક્સની અંદર પૂછાય છે કે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તીનો તફાવત આપો અથવા તફાવતના મુદ્દા લખો. આ પ્રશ્ન તમારો 5 માર્ક્સમાં પૂછાય વિભાગ ઈમાં. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું. પ્રશ્નમાં કશું જ નથી, ખાલી એની વ્યાખ્યા, એનું ઉદાહરણ અને આનો ઉપયોગ કઈ જગ્યાએ કરવાનો છે આટલું વ્યવસ્થિત સમજી લેશો તો આખા પ્રશ્નમાં કોઈ જગ્યાએ તકલીફ પડશે નહીં. તો ચલો, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી. વિધાનપરક પરિવર્તીનો વિડીયો હું અલગથી બનાવીશ, હાલ આપણે ભણવાનું છે વિધાનપરક અચલ. ચલો, તો સૌથી પહેલાં આપણા મનમાં એક પ્રશ્ન થાય એકચ્યુઅલી કે વિધાનપરક અચલ કોને કહેવાય? તો વિધાનપરક અચલ એટલે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક. આપણે હમણાં જોઈ ગયા આગળના વિડીયોમાં કે નિષેધનું કોઈ પ્રતીક હતું, સમુચયનું કોઈ પ્રતીક હતું, શરતીનું કોઈ પ્રતીક હતું અને દ્વિશરતીનું કોઈ પ્રતીક હતું.
ના ખબર પડે તો એક વસ્તુ સમજાવું, સાંભળજો. આપણે આપણા ફ્રેન્ડ સર્કલ હોય તો આપણા ફ્રેન્ડ સર્કલમાં કોઈનું નામ XYZ Mitesh હોય કે રાહુલ હોય કે કંઈ પણ નામ હોય, તો આપણે ફ્રેન્ડ સર્કલમાં કેવું હોય કે જેનું જે નામ હોય ને તો આપણે એને એ નામથી ના ઓળખતા હોઈએ, પણ આપણે એનું નિકનેમ પાડી દઈએ, એવું તમને ખબર હશે ને તમે કહેતા હશો લાલ્યો ને કાળિયો ને ભૂરીયો ને ધોળિયો ને આવું તમે બોલતા હશો. તો આપણે કોઈ વિધાન હોય તો એ વિધાનને આખું વિધાન આપણે બોલવું નથી. જેમ કે હિમાલય પર્વત છે, તો અહીંયા હું એમ કહું કે અહીંયા હિમાલય પર્વત છે, તો મારે આ હિમાલય પર્વત નથી બોલવું, તો હું શું કરીશ? તો હું એમ કહું કે હિમાલય પર્વતની જગ્યાએ હું એમ કહી દઉં કે પી. તો અહીંયા હિમાલય પર્વત એ એક વિધાન છે અને આ વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે મેં અહીંયા એક અક્ષરનો ઉપયોગ કર્યો, જેમ કે પી. તો આ વિધાનની જગ્યાએ તમે જે પ્રતીક વાપરો છો તો આ પ્રતીકને શું કહેવાય? અચલ કહેવાય. શું કહેવાય? અચલ. ના ખબર પડે ફરી સમજાવું છું કે વિધાનપરક અચલ એટલે અમુક નિશ્ચિત વિધાન માટે આ એક નિશ્ચિત વિધાન છે અને આ વિધાન માટે તમે કોઈ એબીસીડીના અક્ષરોનો ઉપયોગ કરો છો, તો આ જે પણ એબીસીડીના અક્ષરનો તમે ઉપયોગ કર્યો એને કહેવાય પ્રતીક. શું કહેવાય? પ્રતીક. એટલે વિધાનપરક અચલ એટલે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક. તમે કોઈ પણ વિધાન આપેલું હોય અને એ વિધાનના બદલે તમે એની પ્રાતિક રજૂઆત કરો, એના બદલે તમે જે પ્રતીક વાપરો. જેમ તમે મિતેશને એમ કહો કે આ તો લાલો છે, એનું નિકનેમ શું પાડી દીધું? લાલો. તમે એને મિતેશ કહીને બોલાવતા નથી. એટલે અહીંયા આ વિધાન આપેલું છે, મારે આ વિધાનને આ વિધાન તરીકે બોલાવવું જ નથી, મને એવું લાગે છે કે મારે આનું આખું નામ લેવું નથી, તો એની જગ્યાએ હું એની પ્રાતિક રજૂઆત, એની જગ્યાએ હું કોઈ પણ પ્રતીક મૂકી દઈશ જે મને ગમે છે. તો મેં આ વિધાનને પી કહી દીધું, તો આ જે વિધાનની જગ્યાએ મેં જે પ્રતીક મૂક્યું તો આ પ્રતીકને આપણે શું કહીશું? અચલ કહીશું. શું કહીશું? અચલ. જ્યારે હું તમને એક્ઝામ્પલ સમજાવીશ એટલે તમારું પાટિયું એકદમ ફિટ થઈ જશે, કેમ કે વ્યાખ્યામાં ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે જેમને વ્યાખ્યામાં ખબર પડતી નથી, પણ જ્યારે એમને ઉદાહરણ અને એનો ઉપયોગ સમજાવું ત્યારે દરેકે દરેક વિદ્યાર્થીને કમ્પ્લેટ ખબર પડી જાય છે. ચલો હવે જોજો, તો વિધાનપરક અચલના ઉદાહરણ શું? તો કે વિધાનપરક અચલ તરીકે કોના કોના ઉદાહરણ તમે લઈ શકો? તો તમે નાના હતા, તમારા સ્કૂલમાં જ્યારે અંગ્રેજી ચાલુ થયું, ઇંગ્લિશ ચાલુ થયું, ત્યારે તમને પહેલાં એથી ઝેડ સુધીની એબીસીડી ભણાઈ હશે, એવું તમને ખબર હશે. તમે એબીસીડી ભણ્યા છો? પહેલાં હા કે ના એ કોમેન્ટમાં જણાવજો કે હા, અમે એબીસીડી ભણ્યા છીએ અને તમને એબીસીડી આવડે છે કે નથી આવડતી. તમે 12મા ધોરણના વિદ્યાર્થી છો તો તમને એબીસીડી તો અવશ્ય આવડતી હશે. તો કે હા, અમને આવડે છે, આ કંઈ પૂછવાની વાત નથી.
અને ના આવડતી હોય તો કહી દઉં, A B C D E F G. નથી કહેવું, તમને આવડતું હશે. એટલે જો એથી ઝેડ સુધીના કયા અક્ષરો? કેપિટલ અક્ષરો. તમને ખબર છે એબીસીડીમાં ચાર પ્રકાર હોય. એબીસીડીના કેટલા? ચાર પ્રકાર હોય. ચાર પ્રકારમાંથી જે પહેલી એબીસીડી હોય કેપિટલ અક્ષરો, જે સ્કૂલમાં આપણને સૌથી પહેલાં ભણાવવામાં આવે છે કેપિટલ અક્ષરોવાળી એબીસીડી, તો વિધાનપરક અચલ તરીકે તમે કોનો ઉપયોગ કરી શકો? તો કે વિધાનપરક અચલ તરીકે તમે એથી ઝેડ સુધીના પણ કેવા અક્ષરો? કેપિટલ અક્ષરો. આ એ કયો છે? સ્મોલ છે. અને આ એ કયો છે? કેપિટલ છે. તો એથી ઝેડ સુધીના તમને જે પણ ગમે, તમને ઝેડ ગમતો હોય તો તમે ઝેડ લખો, તમને એ ગમતું હોય તમે એ લખો, તમને બી ગમતો હોય તમે બી લખો. તમને એથી લઈ અને ઝેડ સુધીના અક્ષરોમાં જે અક્ષર ગમતો હોય એ અક્ષર તમે વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે લખી શકો છો. Okay, it's clear? ચલો હવે આગળ જાઉં. તો કે ઉપયોગ. તો આ વિધાનપરક અચલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો વિધાનપરક અચલનો ઉપયોગ કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે થાય છે. ના ખબર પડી હોય ફરી સમજાવું, થોડું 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 ધ્યાન આપજો કે વિધાનપરક અચલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો કે કોઈ પણ વિધાન આપેલું હોય તો વિધાનની તમારે પ્રાતિક રજૂઆત કરવી હોય તો કોનો ઉપયોગ કરશો? તો કે વિધાનપરક અચલનો. અને વિધાનપરક અચલો એટલે કયા કયા? તો એથી ઝેડ સુધીના અક્ષરો. હવે થોડું અહીં ધ્યાન આપો. તમારે વિધાનપરક અચલનો ઉપયોગ તમે ક્યારે કરશો? જ્યારે તમારે વિધાનની શું કરવી હોય? પ્રાતિક રજૂઆત કરવી હોય ત્યારે. અને પ્રાતિક રજૂઆત કરવા માટે કોનો ઉપયોગ થાય? અચલોનો. વિધાનની પ્રાતિક રજૂઆત કરવા અચલોનો ઉપયોગ થાય. અને અચલો એટલે કયા કયા? તો કે એથી ઝેડ સુધીના કયા અક્ષરો? કેપિટલ અક્ષરો, સ્મોલ નહીં હો. આ ત્રણ મુદ્દા તમારે યાદ રાખવાના છે કે વિધાનપરક અચલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો વિધાનની પ્રાતિક રજૂઆત કરવા અચલોનો ઉપયોગ થાય. પણ અચલોમાં કયા અચલો તમારે યુઝ કરવાના? તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો. ખાસ એક વસ્તુ થોડું ધ્યાન રાખજો, કેપિટલ અક્ષરો છે અને હજુ વિધાનપરક પરિવર્તી આપણે બાકી છે, એટલે જ્યારે વિધાનપરક પરિવર્તી જોશું એટલે પાછા સ્મોલ અક્ષરો આવશે, એટલે કેપિટલ અને સ્મોલમાં થોડું ધ્યાન આપજો. અચલ આવે એટલે તમે યાદ રાખશો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો. હવે હું તમને થોડી પ્રાતિક રજૂઆત કરીને બતાવું એટલે તમારા મગજમાં જે ડાઉટ હશે એ ક્લિયર થઈ જશે. ઓકે, ચલો બીજું, આ એથી ઝેડ સુધીના જે અક્ષરો છે એમાં પસંદગી તમે કેવી રીતે કરશો? તો તમારી ઈચ્છા મુજબ તમે પસંદ કરી શકો કોઈ પણ એથી ઝેડ સુધીના અક્ષરને. તો એ કેવી રીતે? તો તમને એ ગમતો હોય તો વિધાનની પ્રાતિક રજૂઆતમાં તમે એ લખી શકો, બી ગમતો હોય બી લખો. આગળ એક્ઝામ્પલમાં આવે એટલે હું તમને સમજાવું છું, થોડું અહીંયા નીચે ધ્યાન આપો. ચલો જુઓ, અહીંયા તમને એક શરત આપેલી છે અને શરતની અંદર બે શરતો કીધી છે. કેમ આપણે છોકરા છોકરીઓના લગ્ન કરવાના હોય એટલે ઓલા સાસરીવાળા સામે પક્ષવાળા હોય ને એ શરત રાખે ને કે ભાઈ અમારી છોકરી જો ભણી ગણી રહેશે ને પછી અમે મેરેજ કરશું, તમને પાલવે તો તમે અમારી જોડે સંબંધ બાંધો, નહીં તો રહેવા દો. એટલે આ વિધાનપરક અચલ એવું જ કહે છે કે મારી બે શરતો છે, જો શરતો મંજૂર હોય તો ઓકે, ન કે બાકી આપણે ડીલ કરવી નથી. એટલે જો વિધાનપરક અચલની બે શરતો છે, કઈ કઈ? તો કે એકના એક વિધાન માટે એકનું એક જ પ્રતીક કે અચલ મૂકવું, અને બીજી શરત એકનું એક પ્રતીક બીજા વિધાન માટે વાપરી શકાતું નથી. તમે જે બોલો છો ને એ બધું અધરો અધર જાય છે, એટલે વાંધો નહીં, આ તમને ખબર પડશે નહીં. હાલ હું તમને ઉદાહરણ તરીકે સમજાવું, એમાં ધ્યાન આપો, એટલે ઉપરની બે શરતો મારે તમને કહેવી નહીં પડે, તમે જાતે જ સમજી જશો. જો અહીંયા દાખલા તરીકે અહીંયા તમને શું આપેલું છે? આ છે વિધાન ભાઈ, આ શું છે? વિધાન. હવે તમને એમ કહે કે ગંગા પવિત્ર નદી છે અને પછી તમને અહીંયા સૂચના આપે કે આ વિધાનની શું કરો? પ્રાતિક રજૂઆત. ઓકે, ગંગા પવિત્ર નદી છે, આ શું છે? આ વિધાન છે. તમને આવું લખીને આપે કે આ વિધાનની પ્રાતિક રજૂઆત કરો. હવે તમારે આ વિધાનની પ્રાતિક રજૂઆત કરવી હોય તો તમે કોનો ઉપયોગ કરશો? તો તમે અચલોનો ઉપયોગ કરશો. અને અચલોમાં પણ કોનો ઉપયોગ કરશો? તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો. કેવા? કેપિટલ અક્ષરો. હવે ગંગા પવિત્ર નદી છે એની પ્રાતિક રજૂઆત કરવા મેં અહીંયા એ લખ્યો છે. હવે હું એમ કહું કે કોઈ વિદ્યાર્થી એમ કહે છે કે ભાઈ આપણે એ લખવો નથી, તો કે કેમ? કે મને એ નથી ગમતો, મને બી ગમે છે. તો કંઈ વાંધો નહીં બેટા, તને બી ગમતો હોય તો તું આ વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે બી લખી દે. કોઈ એમ કે મને ઝેડ ગમે છે, તો કંઈ વાંધો નહીં, તું ઝેડ લખી દે. કોઈ એમ કે મને સી ગમે છે, તો વાંધો નહીં, તું સી લખી દે. કોઈને એ ગમે, એમ ગમે, એન ગમે, તમને ABCD થી લઈ એથી લઈને ઝેડ સુધીના જેટલા પણ અક્ષરો હોય તેમાંથી તમને જે પણ અક્ષર ગમતો હોય, જે પણ કેપિટલ હો, સ્મોલ નહીં, એ બી ધ્યાન રાખજો જરા. એથી લઈ અને ઝેડ સુધીના જેટલા પણ કેપિટલ અક્ષરો હોય એનો તમે અહીંયા શું કરી શકો? ઉપયોગ કરી શકો છો. રેડી? ખબર પડે છે? જરા ખબર પડતી હોય તો કોમેન્ટની અંદર જણાવજો. ઓકે, એટલે જો અહીંયા ગંગા પવિત્ર નદી છે, આની પ્રાતિક રજૂઆત કરવા હું એ લખી શકું, B C D E F G H I J K. હવે તમે એમ ના કહેતા કે બસ બસ, પણ અમે સમજી ગયા. એટલે હું એ જ કહું છું, તમે સમજી ગયા કે કોઈ પણ વિધાન આપેલું હોય તો એની પ્રાતિક રજૂઆત કરવા તમે અચલોનો ઉપયોગ કરશો. અને અચલો એટલે કયા કયા? એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો. ઓકે, સમજી ગયા? ચલો હજુ આગળ આવો, સમજો. હવે જો અહીંયા બીજું એક ઉદાહરણ તમને આપેલું છે, તો કે હિમાલય પર્વત છે. ભાઈ વિદ્યાર્થીઓ, આ હિમાલય પર્વત છે એને વિધાન કહેવાય, તમને એ તો ખબર હોવી જોઈએ. અને ગંગા નદી છે, તો ગંગા નદી છે એ પણ શું છે? વિધાન. હવે તમારે આની પ્રાતિક રજૂઆત કરવાની છે. તો હિમાલય પર્વત છે, તો હિમાલય પર્વત માટે મેં અહીંયા એ અચલનો ઉપયોગ કર્યો છે. ગંગા નદી છે, તો ગંગા નદી માટે મેં બી અચલનો ઉપયોગ કર્યો છે. અને આગળના વિડીયોમાં મેં ભણાવી દીધું છે કે અને એટલે સમુચય, અને સમુચયનું પ્રતીક શું થાય? તો કે આમ કરીને આમ અને આમ કરીને આમ, આને કહેવાય સમુચય. ઓકે, તો કે ઓકે. તો તમને આ તો આવડે કે અને માટે અમે સમુચય પ્રતીક વાપરવાનું છે. પણ આ હિમાલય પર્વત છે, ગંગા નદી છે, એના માટે અમારે શું કેવી રીતે આની પ્રાતિક રજૂઆત કરવી? તો આગળ સમજાવી દીધું કે એથી ઝેડ સુધીના તમારી જોડે કયા અક્ષરો છે? કેપિટલ અક્ષરો. તમે આને એ કહો, બી કહો, સી કહો, ડી કહો, તમને મજા આવે તમે લખો, પણ કંઈક લખજો, એમ કોરું મૂકીને આવતા નહીં. પહેલી પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય છે આ ચેપ્ટરમાંથી. અને બીજું એક વસ્તુ, આ ચેપ્ટરનો ગુણભાર 20 માર્ક્સનો છે, તો 20 માર્ક્સનું આ ચેપ્ટર છે ને એમાંથી આ પ્રશ્ન પૂછાય છે. તમને આપેલું હશે વિધાન અને પછી એમ કહેશે કે આ વિધાનની પ્રાતિક રજૂઆત કરો, પણ કશું હોતું નથી. આટલું સહેલું પૂછે ને તો બી એમ બોલે તત્વજ્ઞાન તો અમને આવડતું જ નથી, અમારા માથાનો દુખાવો છે. માથાનો દુખાવો નહીં, એને વ્યવસ્થિત ભણતા નથી એટલે તમને આવડતું નથી, અથવા તમને કોઈ ભણાવતું નહીં હોય. આ બેમાંથી બે એકાદો પ્રશ્ન તમારી જોડે થતો હશે. રેડી? પણ હાલ તો હું ભણાવું છું ને, હવે તો ખબર પડે કે ગમે તે વિધાન હોય એની તમને પ્રાતિક રજૂઆત પૂછે તો એથી ઝેડ સુધીના તમારા મનપસંદના અક્ષરોનો તમે ઉપયોગ કરી શકો, પણ ખાસ કેપિટલ અક્ષર લખજો. ચલો અહીંયા જો ગંગા નદી છે, એના માટે મેં કયો અચલ વાપર્યો? બી. કોઈને એમ કહેવું છે કે મને સી બહુ ગમે છે, સી વાપરો ને, તો આ સી મૂકી દીધો. કોઈ એમ કે મને ડી ગમે છે તો ડી મૂકી દીધો. કોઈ એમ કે મને વી ગમે છે તો વાંધો નહીં, લે તારી માટે વી મૂકી દીધો. બસ. હવે જો બીજું અમુકને બીજા અક્ષર ગમતા હોય તો પછી તમે નારાજ ના થતા હો કે બેન અમારા અક્ષર કેમ બોલતા નથી, પણ મેં બોલી દીધું કે એથી ઝેડ સુધીના જે બી તમને ગમતા હોય એમાંથી કોઈ પણ અક્ષરનો તમે ઉપયોગ કરી શકો. ઓકે, ચલો હવે આગળ જો હજુ એક ઉદાહરણ તમારી સામે છે અહીંયા, એની આપણે પ્રાતિક રજૂઆત કરવાની છે. બીજું, વિડીયો જોતા હોય તો વિડીયોને પોઝ કરી દો અને જાઓ કોમેન્ટમાં જઈ અને આની પ્રાતિક રજૂઆત કોમેન્ટ કરો અને પછી આગળ વિડીયો જોજો, એટલે મને ખબર પડે કે તમને આવડે છે કે નથી આવડતું. ચલો હવે જોજો અહીંયા, જો આપણી ટીમ જીતશે. હવે અહીંયા આપણી ટીમ, આ એક વિધાન છે. બીજું અહીંયા આગળ છે જો અને વચ્ચે છે તો. શરતી મારી સામું જો તો, એટલે અહીંયા જો અને તો, એટલે અહીંયા કયું તાર્કિક કારક આવેલું છે? તો કે શરતી. તો એક વસ્તુ આપણને ખ્યાલ આવી ગઈ કે અહીંયા શરતી આવેલું છે, તો પહેલાં શરતીનો એરો અહીંયા મૂકી દીધો. હવે શરતીની આગળ એક વિધાન છે કે આપણી ટીમ જીતશે. હવે આની શું કરવાની છે? પ્રાતિક રજૂઆત. તો આપણી ટીમ જીતશે એના માટે હું પ્રાતિક રજૂઆતમાં એથી ઝેડ સુધીના કોઈ પણ અક્ષરનો ઉપયોગ કરી શકું. તો હું અહીંયા એના માટે એ લઈ લઉં, તો કે હા ઓકે. પછી જો અહીંયા આગળ છે કૌંસ, તો હું કૌંસ કરી દઈશ. એ વચ્ચે છે શરતી, તો મેં મૂકી દીધું શરતી. પછી અહીંયા આપેલું છે શાળામાં રજા પડશે, તો આ પણ શું છે? વિધાન. અને આ વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે મારે શું કરવાનું? અચલોનો ઉપયોગ કરવાનો. અને અચલો કયા કયા? એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો, એમાંથી તમને જે ગમે એ તમે લખી શકો. તો હું શાળામાં રજા પડશે એના માટે મને બી ગમે છે તો હું બી મૂકી દઈશ. પછી જો અહીંયા કૌંસ પૂરો છે તો એ આ કૌંસ પૂરો કરી દીધો. ઓકે, આટલા સુધી ખ્યાલ આવી ગયો? તો કે હા. પછી જો અહીંયા અને, અને એટલે સમુચય, અને સમુચયનું પ્રતીક શું થાય એ મેં પહેલાં વિડીયોમાં ભણાવી દીધું, ના ખબર હોય તો એકવાર વિડીયો ચેક કરજો. આ સમુચયનું શું છે? પ્રતીક. ચલો આટલું પત્યું? તો કે હા. હવે જો અહીંયા આગળ છે કૌંસ, તો કરો કૌંસ. જો તો, આ જોને ધ્યાનમાં નહીં લેવાનો, નહીં તો ઘણા બધા છોકરા શું કરે ખબર છે? અહીંયા કૌંસ કરે અને પછી અહીંયા શરતી કરે, એવું ન હોય. પહેલાં અહીંયા જો આપેલો હોય તો એને ધ્યાનમાં નહીં લેવાનું, વચ્ચે જે તો આપેલો હોય ને એને ધ્યાનમાં લેવાનું, અને તો જે જગ્યાએ હોય ને એ જગ્યાએ તમારે શરતીનું પ્રતીક મૂકવાનું. ચલો જો, તો કે શાળામાં રજા પડશે, તો એક આ શું છે? વિધાન. હવે અહીંયા હતું શાળામાં રજા પડશે, એનું એ વિધાન ફરીથી આવ્યું, શાળામાં રજા પડશે. તો શાળામાં રજા પડશે એના માટે આપણે પહેલાં શું પ્રતીક લીધું હતું? તો કે આપણે બી પ્રતીક મૂક્યું હતું. તો હવે ફરી એનું એ જ વિધાન જ્યારે આવે, એકનું એક વિધાન ફરીથી આવે, તો એ વિધાન માટે તમે પહેલાં જે પ્રાતિક રજૂઆતમાં જે અચલનો ઉપયોગ કર્યો ફરીથી એનું એ જ અચલ અહીંયા મૂકવાનું. પહેલાં તમે શાળામાં રજા પડશે એના માટે કયો અચલ વાપર્યો હતો? તો કે અમે બી અચલ વાપર્યો હતો. તો હવે ફરી શાળામાં રજા પડશે આ વિધાન ફરીથી આવ્યું, તો ફરીથી આવે તો તમારે એના માટે ફરીથી કયો અચલ મૂકવાનો? જે પહેલાં અચલ વાપર્યો તો એ જ.
પેલી બે શરતો હતી ને, જો હવે અહીંયા ધ્યાન આપો, જો હવે શરતમાં ખબર પડશે. તો કે એકના એક વિધાન માટે એકનું એક જ પ્રતીક કે અચલ મૂકવું. અહીંયા જો શાળામાં રજા પડશે અને શાળામાં રજા પડશે, તો આ એકનું એક વિધાન થઈ ગયું. તો એકના એક વિધાન માટે આપણે શું કરશું? એકનું એક જ અચલ મૂકીશું. અહીંયા શરત તમને દેખાતી હશે. જો તો કે એકના એક વિધાન માટે, તો આ એકનું એક વિધાન માટે એકનું એક જ પ્રતીક, તો આ એકનું એક જ પ્રતીક શું કરવાનું? મૂકવાનું. ખબર પડે છે? એકદમ ધીરે ધીરે, એકદમ શાંતિ શાંતિ તમને સમજાવું છું. ચલો, આ એકનું એક વિધાન હતું, તો આ એકના એક વિધાન માટે આપણે એકનું એક પ્રતીક મૂકી દીધું. એટલે મતલબ પહેલી શરતનું પાલન આપણે કર્યું, તો કે હા કર્યું. હવે શું કરવાનું? જો તો શાળામાં રજા પડશે એના માટે આપણે બી અચલનો ઉપયોગ કર્યો. હવે શું છે અહીંયા? શરતી. જો તો, જો તો એટલે શરતી, તો મૂકી દો શરતીનું પ્રતીક, અને શરતીનું પ્રતીક એક એરો અને દ્વિશરતીનું ડબલ એરો. આટલું પત્યું. હવે જુઓ, વિદ્યાર્થીઓ રાજી થશે. આ વિદ્યાર્થીઓ રાજી થશે આ વિધાન તમે જુઓ આગળ કોઈ જગ્યાએ આવ્યું છે? ના, નથી આવ્યું. નથી આવ્યું, પહેલી વાર જ આ વિધાન આવ્યું છે. તો પહેલી વાર આવતું હોય તો તમને જે મજા આવે એથી ઝેડ સુધીના, તમને જે મજા આવે એથી ઝેડ સુધીના કોઈ પણ કેપિટલ અક્ષરનો તમે ઉપયોગ અહીંયા કરી શકો છો. તો હું અહીંયા વિદ્યાર્થીઓ રાજી થશે એના માટે મને ગમે છે સી. શું ગમે છે? સી. છી નહીં હો, સી. તો મૂકી દો અહીંયા સી પ્રતીક. ચલો, અને કૌંસ પૂરો કરી દો. હવે જોઈ લો, આપણું કામ થઈ ગયું. બીજું, આ તમને આપેલા છે વિધાનો. આ વિધાનોની આપણે આ શું કરી કહેવાય? તો કે આપણે આ વિધાનોની પ્રાતિક રજૂઆત કરી. અને પ્રાતિક રજૂઆત કરવા માટે કોનો ઉપયોગ કરવાનો? તો કે અચલોનો. અને અચલોનો ઉપયોગ કરવાનો, પણ કયા અચલો? તો કે એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો તમારે ઉપયોગ કરવાનો. ઓકે, હવે જે બીજી શરત હતી આપણે અહીંયા દેખાય છે કે એકનું એક પ્રતીક બીજા વિધાન માટે વાપરી શકાતું નથી, એના માટે આપણે બીજા ઉદાહરણનો કોન્ટેક્ટ કરીએ. કરવો છે ને? તો કે હા. તો ચલો આગળ આવો. ચલો બીજી શરત પ્રમાણે આપણે જોઈ લઈએ. તો અહીંયા તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે અને તાજમહેલ દુનિયાની અજાયબી છે. તો હવે આપણે આ વિધાનોની શું કરવાની છે? તો કે પ્રાતિક રજૂઆત. ઓકે, હવે આપણે આની પ્રાતિક રજૂઆત કરવાની છે. પ્રાતિક કોઈ પણ વિધાનની, શું વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે કોનો ઉપયોગ થાય? તો કે અચલોનો. કોનો ઉપયોગ થશે? અચલોનો. અચલો એટલે કયા કયા? તો કે એથી ઝેડ સુધીના કેપિટલ એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. ક્યારે ઉપયોગ થાય? તો કે વિધાનની પ્રાતિક રજૂઆત કરવી હોય ત્યારે. કોનો ઉપયોગ થાય? અચલોનો. કયા અચલો? તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. તો હવે અહીંયા તમને બે વિધાનો આપેલા છે, તમારે આની શું કરવાની છે? તો કે પ્રાતિક રજૂઆત કરવાની છે. તો તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે, તો ચલો તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે તો એના માટે હું અહીંયા મૂકી દઉં ડી. મને ડી ગમે છે તો હું ડી મૂકી દઉં, પણ કેપિટલ હો, ડી કયો? કેપિટલ. ઓકે, ચલો એટલું થઈ ગયું. તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે એના માટે મેં ડી પ્રતીક વાપર્યું. હવે અહીંયા શું છે? અને. તો અને એટલે કયું કારક કહેવાય? તો કે સમુચ્ચય. અને સમુચ્ચયનું પ્રતીક શું થાય તમને ખબર હશે, ના ખબર હોય તો પહેલો વિડીયો જોઈ લેવો. આ શું છે? સમુચ્ચયનું પ્રતીક છે. ઓકે, તો કે ઓકે, ચલો મૂકી દીધું. હા, હવે તાજમહેલ દુનિયાની અજાયબી છે, તો આ તાજમહેલ દુનિયાની અજાયબી છે એના માટે હું ડી મૂકી શકું? હે, અહીંયા ડી મૂકી શકું? તો કે ના, ના મૂકી શકું. તો કે કેમ ના મૂકી શકું? તો બીજી શરત પ્રમાણે જો અહીંયા હું તમને બીજી શરત અહીંયા લખેલી છે બતાવી દઉં. જુઓ, તો કે બીજી શરત એવું કહે છે કે એકનું એક પ્રતીક, એટલે કે ડી આપણે લીધો તો ડી એ પ્રતીકને તમે બીજા વિધાન માટે વાપરી ના શકો એમ. જુઓ અહીંયા આ ડી મેં આ વિધાન માટે લઈ લીધો છે. તો હવે અહીંયા તાજમહેલ છે, અહીંયા તાજમહેલ છે, પણ અહીંયા તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે એવું વિધાન છે અને અહીંયા તાજમહેલ દુનિયાની અજાયબી છે. બંને વિધાનો અલગ અલગ છે. તો એક વિધાન માટે મેં ડી પ્રતીક વાપર્યું, તો બીજું વિધાન આવે તો બીજા વિધાન માટે મારે બીજું પ્રતીક મૂકવું પડે. Is clear? ખબર પડે છે? તો હવે તાજમહેલ દુનિયાની અજાયબી છે તો એના માટે હું કોઈ પણ અક્ષર બી મૂકી શકું, સી ગમે તો સી મૂકું, એસ મૂકી શકું, વી મૂકી શકું, ક્યુ ગમે તો ક્યુ મૂકી શકું. જે પણ આ બધામાંથી મને જે પણ એથી લઈ અને ઝેડ સુધીના એબીસીડીના જેટલા અક્ષરો છે કેપિટલ, એનો હું ઉપયોગ કરી શકું. મને એવું આશા ઉમ્મીદ છે કે મેં તમને અહીંયા જે વસ્તુ ભણાવી કે વિધાનપરક અચલ એટલે શું અને વિધાનપરક અચલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય, તો કે વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે થાય અને રજૂઆતમાં કોનો ઉપયોગ થાય, તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. આ વસ્તુ મેં તમને વ્યવસ્થિત સમજાઈ છે. ના ખબર પડવાનો કોઈ પ્રશ્ન, કોઈ સવાલ જ પેદા થતો નથી. તો પણ તમને એવું લાગે તો વિડીયોને ફરી એકવાર રિવાઇઝ કરી અને ચેક કરી લેજો. ઓકે, બીજું ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે તત્વજ્ઞાનનો સારામાં સારા માર્ક્સ લાવે છે. તમારે પણ આ વર્ષમાં સારા માર્ક્સ લાવવા હોય તો હું જેટલા વિડીયો અપલોડ કરું ચેપ્ટરના એ એક એક વિડીયો કમ્પ્લીટ ધ્યાનથી જોઈ લેજો.
મારી ગેરંટી છે કે તમે 90+ માર્ક્સ આરામથી લાવશો, પણ વિડીયોને રેગ્યુલર જોશો, વિડીયોમાં જે કામ કહું એ કામ કરી લેશો તો 100% તમે પોસિબલ 90 ઉપર માર્ક્સ લાવશો. ઓકે, ચલો વધારે વાત નથી કરવી. જેવી રીતે ટાઈમનું સેટ થશે એ રીતે તમારા માટે અવનવા વિડીયો ચેપ્ટર તત્વજ્ઞાનની અંદર 100% આવશે. બીજું, તત્વજ્ઞાનના લગભગ ઘણા બધા વિડીયો પડ્યા જ છે, તમે ચેક કરજો. વિભાગ એ, બી અને વિભાગ ઈના. વિભાગ ઈની અંદર લગભગ 5થી 6 પ્રશ્નો પૂછાય અને એ 6 6 પ્રશ્નો એટલા સહેલા હોય છે, એમાંથી 2 પ્રશ્નો ચેપ્ટર 1માંથી હોય છે, એટલે તમે ચેપ્ટર 1ને વ્યવસ્થિત તૈયાર કરી લેજો. અને ચેપ્ટર 1માંથી એક આ પ્રશ્ન કે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી, આનો તફાવત વિભાગ ઈમાં પૂછાય છે. ઘણી વાર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, એટલે આ વિડીયોને તમે વ્યવસ્થિત કમ્પ્લીટ તૈયાર કરી લેજો. ઓકે, ચલો વધારે વાત નથી કરવી. વિડીયો સારો લાગતો હોય તો જરા કોમેન્ટમાં થોડું જણાવજો તો મને ખ્યાલ આવે, તો નવા નવા વિડીયો તમારા માટે હું બનાવીશ તો મને કંઈક મજા આવશે વિડીયો બનાવવાની. બીજું, તમારા જે મિત્રો હોય જેમને તત્વજ્ઞાન સબ્જેક્ટ હોય તો તમે એના વિડીયો અવશ્ય શેર કરજો. ઓકે, ચલો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આર્યન ક્લાસીસ. જય હિન્દ, જય ભારત.